સુરત શહેર ખાતે કરવામાં આવ્યું છે બુધવાર ના રોજ અઠવા લાઇન્સ ખાતે આવેલ ઇન્ડોર સ્ટેડિયમમાં સવારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ સમયે મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ સહિત કર્મચારીઓ જોડાયા હતા માને ડીજી શ્રીના નામના નામ હેઠળ આપણા અલગ અલગ પ્રકારના ગુજરાત પોલીસમાં ગેમના આયોજન કરવામાં આવે છે જેમાં વોલીબોલ બાસ્કેટબોલ ફૂટબોલ ક્રિકેટ કબડ્ડી હોકી અલગ અલગ પ્રકારના ગેમો હોય છે એમાં આજે જો આપણા સુરત શહેર પોલીસના ડીજીપી કપ વોલીબોલના ટુર્નામેન્ટ હોસ્ટ કરવાના મોકા આપણને મળ્યા છે સતત ત્રીજા વર્ષે આપણને આ ચાન્સ મળેલા છે તો આજે એના ઇન્ડોર સ્ટેડિયમ સુરત શહેર ખાતે જ એના ઉદ્ઘાટન કરવામાં આવેલા અને માનનીય મેયર શ્રી નાસ્તાકથી આજે આજ ટુર્નામેન્ટ ખુલ્લા મૂકવામાં આવેલા જો ત્રણ દિવસ ચાલશે અને આજે પ્રસંગે અમારા ધારાસભ્ય શ્રી પ્રવીમભાઈ ગોહારી સાહેબ અમારા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી આપણા લાલજીભાઈ આપણા મતદાર અધિકારીઓ અને ટોટલ ભાગ લેશે જોઈએ અને આ અલગ અલગ યુનિટ જો શહેરના અમારા અલગ અલગ કમિસ્ટ્રેટ છે અલગ અલગ રેન્જેસ છે જેલ યુનિટ એસઆરપી યુનિટ આ તમામ જગ્યાઓ ટીમ આવી છે જોઈએ અને અમારો સુરત શહેર સારી રીતે હોસ્ટ કરશે અને ખૂબ સારી વ્યવસ્થાઓ સાથે અમારા બહાર જે પોલીસના જવાનો અધિકારીઓ આવે છે રમવા માટે યાદગીરી લઈને સુરત થી જાય અને સાથોસાથ સાથે સારા સ્પોર્ટ્સમેન સ્પીડ સાથે બધા લોકો અહીંયા રમશે એવી આ પ્રકારના બધા આયોજન કરવામાં આવેલા છે આજે અમારા પંદર જેટલા જો રેફરી ઓફ ગુજરાત ના ક્વોલિફાઈડ રેફરી છે આ એના સુપરવાઇઝ કરશે અને આજ આ ત્રણ દિવસનો કાર્યક્રમ થશે એના માટે હું સર્વપ્રથમ મહાનગરપાલિકા સુરત જે અમે ઇન્ડોર સ્ટેડિયમ પ્રોવાઈડ કરાયેલા અને અમારા હેલ્થ ડિપાર્ટમેન્ટના અલગ અલગ અમારા ડૉક્ટર્સના ટીમો જોઈએ અને સ્પોર્ટ્સ થોડ્ડી આફ ગુજરાત અને બાસ્કેટબોલ બોલીબોલ એસોસિએશન ઓફ ગુજરાત બધાને ખૂબ આભાર માનું છું અને મીડિયાના મિત્રોને ખૂબ આભાર માનું છું જેના થકી આ પબ્લિસિટી થશે અને જો લોકો જોવા માંગે છે આ લોકો આવીને અહીંયા આરામથી જોઈ પડશે કેટલું ઉપયોગી થશે બીજા રાજ્યમાં આ સ્પોર્ટ્સ છે કે પ્રતિ સ્પર્ધા હોય છે ખાસ કરીને વોલીબોલ આબે અમે લોકો જ્યારથી અહીંયા પોલીસના નોકરીમાં હે ત્યારે જોઈએ છીએ કે આપણી પાસે ભલે અમારા તમામ પોલીસ લાઈન હોય પોલીસના અમારા છોકરાઓ હોય વડીલો હોય પોલીસ સ્ટેશનનો હોય આ બધા જ્યારે એના સમય મળે ત્યારે આ બધા બસ બે પોલ લગાવી નેટ લગાવીને આ લોકો રમતા થાય કે એવા ગેમ છે જે સૌથી સસ્તા અને સૌથી ફિટ રાખવાવાળા ગેમ છે અને સૌથી જાદા એકબીજામાં જો મિત્રતા ભાવ કેળવાય છે આ પ્રકારના ગેમ છે તો અમારા લોકો માટે સતત ઉપયોગી રહે છે અને સાથો સાથ પૂરો રાજ્યમાંથી પોલીસ જવાનો અધિકારી આવે તો નવી દોસ્તી એમાંથી બને અને પછી જો ડે ટુ ડે જો અમારી પોલીસ કામગીરી હોય છે એમાં જે સરસ લાઇઝનિંગ રે કોઈ આરોપી પકડવાના હોય કોઈ પબ્લિકને મદદ કરવાના હોય કોઈ મિસિંગ થઈ ગયા હોય તો ખુબ સારા સંકલન આ સ્પોર્ટના લીધે અમારે જળવાતા રહે છે